હલો દોસ્તો, કેમ છો? દોસ્તો, આજે આપણે બનાવશું કચ્છની સ્પેશિયલ Dabeli, સ્પેશિયલ KutchhiDabeli. તો મિત્ર, આ બધો મસાલો રેડી છે. આમાં લાલ ચટણી છે, પેલામાં દાબેલીનો મસાલો છે, પેલા કટોરામાં સિંગદાણા છે અને બટેકા પણ બાફીને તૈયાર છે. અને દાબેલીનો મસાલો જે છે, હું ચંદુભાઈનો દાબેલીનો મસાલો જે ભીનો મસાલો આવે છે એ વાપરું છું. તો એને વીસ મિનિટ પહેલાં હું પલાળી અને રાખી દઉં છું અને બટેકા પણ રેડી છે. તો ચાલો હવે આપણે તૈયારી કરીએ દાબેલીના મસાલાની. જો દોસ્તો, આ ફ્રાઈંગ પેનમાં મેં નાખ્યું છે પોણા કપ જેટલું કુકિંગ ઓઇલ, જે આપણે ઘરમાં વાપરતા હોય સિંગ તેલ, તે નાખ્યું છે. હવે દોસ્તો, આ તેલ ગરમ થઈ જશે એટલે આની અંદર આપણે મસાલો મિક્સ કરીને રાખેલો છે અલગથી, જેમાં એક ચમચી હળદર છે, એક ચમચી ધાણા જીરું પાવડર છે, એક ચમચી લાલ મરચું અને એક ચમચી દાબેલીનો કોરો મસાલો. આ નાખી મસાલો અને આપણે ફ્લેમ બંધ કરી દઈશું. ગેસને એકદમ બંધ કરી દેવાનો, કારણ કે આ મસાલા તેલ એકદમ ગરમ થઈ જાય પછી નાખવાના. ને હવે ઉપરથી આપણે નાખીશું જે આપણે દાબેલીનો મસાલો, ભીનો મસાલો જે પલાળીને રાખેલો હતો વીસ મિનિટ પહેલાં તે. અત્યારે પણ ફ્લેમ બંધ જ છે, ગેસ બંધ છે. હવે ગેસ ચાલુ કરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આ મસ્ત મસાલો જરા પણ અગર બળી જાય તો ટેસ્ટ એકદમ બદલી જાય છે અને સરસ નહીં લાગે, મજા નહીં આવે ખાવાની. હવે મિત્રો, આપણે આની અંદર બટેકા ઉમેરીશું, જે આપણે બોઇલ કરીને રાખેલા હતા. બટેકાને ઉમેરી અને એકદમ વ્યવસ્થિત આપણે મિક્સ કરી લેશું બટેકા. અને થોડું આપણે નિમક ટેસ્ટ પ્રમાણે, કારણ કે મસાલો જે આવે છે એની અંદર નિમક હોય છે, તો આપણે આપણા ટેસ્ટ પ્રમાણે થોડું ઓછું વધુ નિમક જોઈએ બટેકા પ્રમાણે, તો આપણે નાખી શકીએ છીએ નિમક અને ખાંડ. ખાંડ નાખી, નિમક અને ખાંડ નાખી અને વ્યવસ્થિત આપણે મિક્સ કરી લેશું. અને દોસ્તો, લોકો ઘણા લીંબુના ફૂલ યુઝ કરતા હોય છે, પણ હું તે યુઝ નથી કરતો, કારણ કે ફૂલ લીંબુના બહુ ખરાબ હોય છે સ્વાસ્થ્ય માટે. એટલે હું આની અંદર ઉમેરતો હોઉં છું મેંગો પાવડર, આમચૂર પાવડર. ને એની ઉપરથી આપણે નાખ્યું છે ટોપરાનું ખમણ અને લીલા ધાણા. જો દોસ્તો, કેટલું સરસ લાગે છે. ટોપરાનું ખમણ અને લીલા ધાણા આવી ગયા. તમારી પાસે તૂટી ફૂટી હોય, તમે રાખતા હો તો તે પણ નાખી શકાય, દાડમના દાડમ પણ નાખી શકાય ને નાળિયેરની ઝીણી ઝીણી આપણે પતરી કરીને પણ નાખી શકાય. બહુ સરસ ટેસ્ટ આવે. તો ચાલો દોસ્તો, હવે આપણે બનાવીએ Dabeli. જો દોસ્તો, આપણા દાણા પણ મસાલાવાળા રેડી છે. મસાલો, કાંદા, તીખી ચટણી અને મીઠી ચટણી બધું રેડી છે. ચાલો ખવડાવીએ હવે, જોઈએ કેવો ટેસ્ટ છે. અને દોસ્તો, અમદાવાદમાં રહેતા ઘણા કચ્છથી ગયેલા લોકોને Dabeli બહુ પસંદ છે. અમદાવાદના લોકોને પણ Dabeli બહુ પસંદ હોય છે, તો તે લોકો પણ ઘરે બનાવી શકે છે, કારણ કે ત્યાં પણ અમદાવાદની અંદર મસાલા મળે જ છે બધા રેડી. ચંદુભાઈનો મસાલો પણ મળે છે. તો તમે Dabeli આ રીતે ઘરે બનાવી અને ટ્રાય કરજો, બહુ સરસ લાગશે, તમને કચ્છનો ટેસ્ટ આવશે.
KutchhiDabeli તો મસાલો લઈ અને ઘરે બનાવી શકો છો અને બહુ સરસ. જો દોસ્તો, બધાને બહુ મજા આવી ગઈ, બહુ સારી લાગી દાબેલી. ને તમે પણ આ રીતે બનાવી અને ટ્રાય કરજો ઘરે, બહુ સરસ બનશે દાબેલી. મેડમ, તમને મજા આવી?
બહુ મજા આવી હો.